મોરંગી ગ્રુપ, રાજુલા હેડ. જોઈ લ્યો ભાઈ, ટેકાના ભાવમાં તો આવ્યા છે ખેડૂતો હવે.
મિત્રો, આ રિજેક્ટ થયેલો આ રિજેક્ટ થયેલો માલ છે મિત્રો. આ કાલનો પીડ્યો છે હમણાં અને આજનો બધો મિત્રો જોઈ શકો છો. ઓલા આપણેથી હમણાંમાં ઢગલા જુઓ, જોઈ શકો છો મિત્રો, રાતમાં એટલા ઢગલા આવી ગયા. અને આ સવારમાં આવ્યા ને મિત્રો, એ છે મિત્રો, આ સવારમાં આવેલા એ બધા મિત્રો છે. મિત્રો, આ રાજુલા ટેકામાં આવી છે બધી સિંગ, જોઈ શકો છો મિત્રો. આ બધી સિંગ ટેકામાં આવેલી છે મિત્રો, જોઈ શકો છો. અને આ બધા ઉલાળે છે મિત્રો, બધી ટેકાની છે રાજુલા. અને ટેકામાં આવેલી છે આ બધા. એ જુઓ, ટ્રેક્ટરો પણ પીડ્યા છે. અને આ સિંગ મિત્રો ભરાઈ ગયેલી પડી છે, જોઈ શકો છો. હજી ટેકાની હજી ઉપાડી નથી. અને આ બધા ખટારા જુઓ, કાલની જે હતી બધા ખટારા ભરાઈ ગયા છે મિત્રો. અને આ આપણું ટ્રેક્ટર પણ અહીંયા પીડ્યું છે મિત્રો. રાતે આવ્યા હતા આપણે અને કાલને તો બધા ખટારા ભરાઈ ગયા. અને આ બધા મિત્રો બહાર ગામથી આવેલા છે, જોઈ શકો છો. અને.